એક 10 મિનિટ આપણે શાંતિથી ઊભા રહીશું. આ જ્યોતિ કળશ કેમ આવ્યો છે એની વાત કરવી છે. સૌ દેવતુલ્ય વડીલ બંધુઓ, શક્તિ સ્વરૂપા માતાઓ બહેનો, આ જ્યોતિ કળશ રથયાત્રા એ શાંતિકુંજ હરિદ્વારથી આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વાર ગંગાના ઘાટ ઉપર હરિદ્વારથી ઋષિકેશ રોડ ઉપર આવેલો ગાયત્રી આશ્રમ. બ્રહ્મર્ષિ વિશ્વામિત્રજીએ નવી સૃષ્ટિનું નિર્માણ કરવા માટે જ્યાં તપશ્ચર્યા કરી હતી એ શાંતિકુંજ. એની એક ખાસ વિશેષતા છે કે 100 વર્ષ પહેલા 1926 વસંત પંચમી 18 જાન્યુઆરી બ્રહ્મ મુહૂર્તમાં જ્યોતિ પુરુષ પ્રગટ થયા અને એ જ્યોતિ અખંડ દીપકની અંદર પ્રગટ થઈ. એ જ્યોતિ આજે એને 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એ જ્યોતિ આપણા બધાના સુખ સૌભાગ્યને જગાડવા, સૌને સુખ શાંતિ અને આનંદ આપવા માટે આ જ્યોતિ આવી છે, જેને 2026ની વસંત પંચમીએ 100 વર્ષ પૂરા થાય છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ રાષ્ટ્રને સમર્થ, સશક્ત અને વિશ્વગુરુ બનાવવા માટે જ્યાં 24 24 લાખના 24 મહાપુરસ્ચરણ કર્યા, એ પણ 1926માં, 2026માં એને 100 વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી વિશ્વ માનવતાના આદર્શ માટે આ ધરતી ઉપર અવતરિત થયા. એમની જન્મ શતાબ્દી 2026માં છે. 144 વર્ષ પહેલા પૂર્ણ મહાકુંભ એ પ્રયાગરાજમાં યોજાયો હતો, ત્રણ નદીઓના સંગમ સ્થળ ઉપર. એ જ પૂર્ણ મહાકુંભ આ વર્ષે 2025 જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં આપણે પ્રયાગરાજ, તીર્થરાજ પ્રયાગરાજ, દશાશ્વમેધ ઘાટ, ભગવાન રામે જ્યાં 10 અશ્વમેધ યજ્ઞો કર્યા હતા એ ઘાટ ઉપર એ દ્રશ્ય આપણે જોયું. એ જ રીતે 100 વર્ષ પહેલા બનેલી અવતરિત ત્રણ ઘટનાઓ જે 2026ની વસંત પંચમીએ એને 100 વર્ષ પૂરા થાય છે. એ અનુસંધાને જનજાગૃતિ લાવવા માટે, મનુષ્ય મનુષ્ય બની શકે, એના જીવનમાં માનવતા આવે, ભાવ સંવેદનાનું ઝરણું એના જીવનમાં વહેતું થાય. એ જ રીતે પરમ પૂજ્ય ગુરુદેવે એક નાનું સૂત્ર બતાવ્યું છે, હમ બદલેંગે યુગ બદલેગા. મનુષ્યના જીવનના અંધકારને દૂર કરવા માટે ગાયત્રી મહામંત્રનો દીપક આપણે પ્રગટ કરવાની જરૂર છે. તો આપણા જીવનના કશાય, કલ્મષો, દુઃખ, દરિદ્રતા, દીનતા, હીનતા, નિરાશા, તણાવ એ બધું દૂર થઈ શકે એમ છે. અહીંયાથી જેતપુર ગાયત્રી પરિવારના પરિજન ભાઈઓ બહેનો, આપ સૌને એક સરસ મજાની બુક આપવાના છે. એનું નામ છે ગાયત્રી ચાલીસા. એ ગાયત્રી ચાલીસા એ ગાયત્રી મહામંત્રનો ભાવાર્થ છે. એમાં લખ્યું છે કે મહામંત્ર જીતને જગ માહી કોઈ ગાયત્રી સમનાહી. મહામંત્ર જેવો આ ધરતી ઉપર ગાયત્રી મંત્ર જેવો કોઈ બીજો મંત્ર થયો નથી અને થવાનો પણ નથી. ચાર વેદોનો બીજ મંત્ર, બીજ જેટલું મહત્વનું છે, બીજ જેટલું મજબૂત એટલું જ વટવૃક્ષ મજબૂત બનતું હોય છે. જે માણસના જીવનને શ્રેષ્ઠ બનાવે છે, પ્રાણવાન બનાવે છે, એના દુઃખોનો નાશ કરે છે, એ સુખ સ્વરૂપ છે, એના પાપોનો નાશ કરે છે. બ્રહ્મા ભગવાન વિષ્ણુની નાભીમાંથી ઉત્પન્ન થયેલું કમળ, એમાંથી બ્રહ્માજી અને બ્રહ્માજીને જે આકાશવાણી દ્વારા મળેલો ગાયત્રી મહામંત્ર, ભગવાન રામે પણ ગાયત્રી મહામંત્રના જાપ કર્યા હતા. ભગવાન કૃષ્ણએ સાંદીપની ઋષિના આશ્રમમાં પીળા પીતાંબર પહેરી ગાયત્રી મહાવિદ્યાને જીવનમાં ધારણ કરી હતી. ભગવાન શંકર અને મા જગદંબા પાર્વતી એક વખતે કૈલાસ પર્વત ઉપર બેઠા હતા, ગોઠડી કરતા હતા. મા જગદંબાએ મહાદેવને પ્રશ્ન પૂછ્યો, મહાદેવ, તમે હમણાં ધ્યાનમાં બેઠા હતા, દુનિયા તમારું ધ્યાન કરે છે, તમે કોનું ધ્યાન કરો છો? ત્યારે ભગવાન શંકરે જે જવાબ આપ્યો છે એ શંખ સ્મૃતિ નામનું સાહિત્ય એમાં ઉલ્લેખ કર્યો છે કે આ સૃષ્ટિનું નિર્માણ જે પ્રાણમય ઋતંભરામાં પ્રજ્ઞાથી, પ્રાણ ઉર્જાથી થયું છે, એનું નામ છે ગાયત્રી. એ ગાયત્રીના મહામંત્રના જાપ હું કરું છું. તો આપણે તો કાળા માથાના માનવીઓ છીએ. આપણા જીવનમાં જે કોઈ સિદ્ધિઓ એની સ્તુતિ કરવાથી સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયંતામ પાવમાની દ્વિજાનમ શું આપે છે આપણને? આયુઃ આયુષ, પ્રાણમ, પ્રજામ, પશુમ, કીર્તિમ, દ્રવિણમ, બ્રહ્મ અને વર્ચસ્વ. 8 પ્રકારની સિદ્ધિઓ, એમાં 5 પ્રકારની ભૌતિક સિદ્ધિઓ અને 3 એ વિશિષ્ટ આંતરિક ક્ષમતાઓને જાગૃત કરવાની તાકાત એ ગાયત્રી મહામંત્ર આપે છે. ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ આપણા સૂર્ય અને ચંદ્ર કહેવાય. એમણે પણ જીવનમાં ગાયત્રી મહામંત્રનો આધાર લીધો છે. ભાઈઓ બહેનો, મારે પ્રાર્થના કરવી છે, આપણા ઘરના બાળકોને શ્રેષ્ઠ બુદ્ધિવાન બનાવવા માટે, સંસ્કારવાન બનાવવા માટે 24 વખત ગાયત્રી મહામંત્ર બોલજો, જે પ્રાણોની સુરક્ષા કરે છે. આપણા ઘરના વાતાવરણને પવિત્ર અને પ્રખર બનાવવા માટે ગાયત્રી મહામંત્ર બોલજો. સાથે આપણે તો સનાતન ધર્મીઓ છીએ, આપણા ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ. તાંબાનો કળશ જળ ભરી અને સૂર્યોદય થાય ને એ વખતે એને જળ ચડાવજો. કેમ? તો આપણા જે પૂર્વજો છે એ પૂર્વજો આપણી ઉપર એ સત્કર્મથી પ્રસન્ન થાય છે, આશીર્વાદ મળે છે. સાથે સૂર્ય સાથેનો સીધો સંપર્ક, એનો આધ્યાત્મિક પ્રયોગ એ જળ ચડાવવાનો પ્રયોગ છે. આ ઋષિમુનિઓ આપણી આ પદ્ધતિઓ ઋષિમુનિઓએ નક્કી કરી છે અને એના પરિણામે માનો કે સરસ મજાનો આપણો ડહેલો બનાવી દીધો હોય, ઘર બનાવી દીધું હોય અને મીટર પણ આવી ગયું હોય, સરસ મજાનું એસી હોય, સેન્સરવાળા પંખા હોય, પરંતુ એ મીટરનો વાયર જો વીજળી ઘર સુધી ન આવે તો એમાં લાઇટ આવતું નથી. આપણા તારને સૂર્ય સાથે આપણે જોડવાનો છે, ત્યારે આપણું જીવન શ્રેષ્ઠ બની શકે એમ છે. અને ત્રીજું એક કામ કે ભગવાનને જમાડીને જમવું. તો અમે તો કે જમાડીએ જ છીએ. એ પદ્ધતિ ભગવાન કૃષ્ણએ 5200 વર્ષ પહેલા ત્રીજા અધ્યાયમાં બતાવી છે. એમાં લખ્યું છે કે ઘરમાં જે કંઈ રાંધીએ, રોટલો, રોટલી, ભાખરી, ભાત, મોળા મીઠા મરચા વગરના, નાનો એક કોળિયો, હવે તો ગેસ સ્ટવ છે તો એની ઉપર કાણાવાળું છીબું મૂકીએ, ગેસને સળગાવીએ અને જે કોઈ કોળિયો છે એમાં ગોળ, ખાંડ, ઘી એ ભેળવી એના નાના નાના 5 કોળિયા ઓમ નમઃ શિવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ગાયત્રી મહામંત્ર એમ બોલી અને એ 5 કોળિયા જમાડીએ ને એમાં નીકળેલો જે આપણી ભાષામાં ધુમાડો, પણ એ ઉર્જા છે. એ ઉર્જા બાળકોના વિચારોને ઠીક કરે છે, વિચારોની શુદ્ધિ કરે છે, એના જીવનને શ્રેષ્ઠ બનાવે છે. એ ઉદ્દેશ્ય સાથે આ જ્યોતિ કળશ આપણા ગામની સમૃદ્ધિ વધારે, આપણા ગામના હર વ્યક્તિને સુખ, શાંતિ અને અમન ચેન આપે એવા સદભાવ સાથે આ જ્યોતિ કળશ આપણા બધાની વચ્ચે આવ્યો છે. સૌનું ભવિષ્ય ઉજ્જવળ બને, સૌ શ્રેષ્ઠ બને અને મનુષ્યના જીવનને ધન્ય બનાવે, સૌભાગ્યવાન બનાવે એ ભાવ સાથે એક વખત ગાયત્રી મહામંત્ર અને સૌની સુખાકારી અને સ્વાસ્થ્ય માટે એક વખત મહામૃત્યુંજય મંત્ર બોલીશું આપણે સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. મારી જીભ બોલ્યા વગર રહેતી નથી. મને આનંદ એ વાતનો છે કે લગભગ ઘણા બધા ગામોમાં જવાનો મોકો મળ્યો છે. બહેનોની મોટી સંખ્યા હોય તો ભાઈઓની સંખ્યા બહુ જ ઓછી હોય, ભાઈઓની સંખ્યા આમે ઓછી રહેતી હોય, પરંતુ આ ગામના હર પરિજનના ચરણોમાં કોટી વંદન કરીએ ને તો ઓછા પડે એમ છે. જેટલા ભાઈઓ છે ઘર દીઠ, જેટલા બહેનો છે ઘર દીઠ, એ બધાએ આ પોતાના જીવનને ધન્ય બનાવવા માટે અહીં આવ્યા છો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
બધા સૂર્યવંશી જ છે બધા.
હા, સૂર્યની સાધનાના ઉપાસકોને મારા કોટી કોટી વંદન છે.